નડિયાદમાં એકલા રહેતા વૃદ્ધા પર ધોળે દિવસે ફાયરિંગની ઘટના પ્રકાશમાં આવી છે. નડિયાદ શહેરના મઢી ચકલા પંચકુઈ પાસે દીપ બંગલોઝમાં રહેતા 74 વર્ષીય શોભનાબેન તલાટી પોતાના મકાનના પ્રથમ માળે ગેલેરીમાં તાર પર સૂકવેલા કપડાં લઈ રહ્યા હતા. આ દરમિયાન તેમના ડાબા હાથમાં અચાનક ઝટકો લાગ્યો હતો. બાદમાં લોહી નીકળતા વૃદ્ધાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબ દ્વારા વૃદ્ધાનું ઓપરેશન કરી તેમના હાથમાંથી બંદૂકની ગોળી કાઢવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે વૃદ્ધા શોભનાબેન તલાટી દ્વારા નડિયાદ ટાઉન પોલીસ મથકમાં અજાણ્યા ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેના આધારે હાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
એક જ ઝટકો એકદમ વાગ્યો.
પછી?
પછી લોહી નીકળવા માંડ્યું.
પછી?
લોહી નીકળ્યું એટલે અડધા દબાયો, બોલાય અડધો દબાવ માણસ.
જી બા, પછી શું થયું હતું?
પછી ડૉક્ટરને ત્યાં બતાવવા ગયા.
બતાવવા ગયા પછી બા શું થયું હતું?
ડૉક્ટરે ડ્રેસિંગ કર્યું અને એક્સરે પાડવાનું કહ્યું. એમને એવું લાગ્યું કે ખાડકું ભાગી ગયું છે એવું લાગ્યું, એટલે એક્સરે પાડવાનું કહ્યું.
પછી બા શું થયું?
પછી એક્સરે પડાવવા આવ્યા.
જી, અને
એક્સરે વાળાને મેં કંઈ છે એવું લાગ્યું, પણ શું છે ખબર ના પડી. પછી ડૉક્ટરને ત્યાં અહીંયા આવ્યા. ડૉક્ટરે જોયું ને પછી ઓપરેશન કર્યું, ત્યારે આ નીકળી ના, પછી ગોળી નીકળી.
હું ડૉક્ટર નીરવ પ્રજાપતિ, ઓર્થોપેડિક સર્જન છું, સ્પર્શ ઓર્થોકેર હોસ્પિટલ ખાતે.
જી.
મારા ત્યાં ગઈકાલે બપોરના સમયે શોભનાબેન તલાટી, ઉંમર વર્ષ 74, એકદમ ઝટકો લાગવાથી પડી જવાની હિસ્ટ્રી સાથે સારવાર માટે આવ્યા હતા. જેઓને એક્સરે કર્યો તેમાં એક ફોરેન બોડી દેખાતું હતું. ડાબા ફોરઆર્મમાં એક ફોરેન બોડી દેખાતું હતું. તે પછી અમે કાઢવા માટે એમને એનેસ્થેસિયામાં લઈ અને એ એક્સપ્લોર કર્યું વુન્ડ. અમારા આશ્ચર્ય સમયે એ જે ફોરેન બોડી હતી એ એક બુલેટ હતી અને જે દર્દીને પણ ખબર નથી કે આ કેવી રીતે એમને વાગી છે. આ બાબતની જાણ અમે નડિયાદ પોલીસ સ્ટેશન ખાતે કરી અને તેઓને તપાસ આદરવા માટેનું જણાવેલું છે.